કાંકરેજ તાલુકાના ભદ્રેવાડી ગામમાં દાઉદી બોહરા સમાજમાં સમૂહ લગ્ન યોજાયો. બનાસકાંઠા વેલફેર સોસાયટી કમિટી દ્વારા સમૂહ લગ્ન આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં બળદગાડા જૂના રીતરિવાજ પરંપરા મુજબ યોજાયો હતો અને આ ભદ્રેવાડી સમૂહ લગ્નમાં કીર્તિસિંહ વાઘેલા, ડીડી ઝાલેરા, કાંતિજી ઝાલેરા, કાંકરેજ મામલતદાર શ્રી સજ્જનસિંહ ચૌહાણ, નાયબ મામલતદાર શ્રી પરમાર ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વિવિધ સમાજ દ્વારા સાથ અને સહકારથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અન્ય આગેવાનો અને ગામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા વેલફેર સોસાયટી કમિટીએ અત્યાર સુધી 21 સમૂહ લગ્ન કર્યા. બનાસકાંઠા વેલફેર સોસાયટીની કમિટી દ્વારા દર 2 વર્ષે આ ગામોમાં સમૂહ લગ્ન આયોજિત કરવામાં આવે છે. આ ભદ્રેવાડી સમૂહ લગ્નમાં 10 કન્યાઓ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્ન પ્રસંગે ભદ્રેવાડી દાઉદી વોરા જામત વતી જામ આ સેક્રેટરી ફખરુદ્દીનભાઈ ઉકાણીએ આ પ્રસંગને સફળ કરવા અથાગ મહેનત કરી હતી અને સાથે ભદ્રેવાડી દાઉદી વોરા સમાજના તમામ લોકો સાથે ગામના તમામ સમાજે સાથ સહકાર આપી આ સમૂહ લગ્ન પ્રસંગે સફળ બનાવ્યો હતો. માનસી ચૌહાણ સાથે KTV news Gujarati, Kankrej.